Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner માં તમારું સ્વાગત છે.
તો ચાલો આજે આપણે રેસ્ટોરન્ટ જેવા જ ઘરે ચીઝ કોર્ન બોલ્સ બનાવીશું. આ ચીઝ કોર્ન બોલ્સ બાળકોથી લઈને મોટાને બધાને જ ભાવે છે. તો ચાલો આપણે ઘરના જ સામાનથી આપણે રેસીપી શરૂ કરીએ. ચીઝ કોર્ન બોલ્સ બનાવવા માટે મેં કોર્નફ્લોર લીધો છે, ટોસ લીધા છે, ચીઝની ક્યુબ છે ને એના નાના નાના પીસ કરીને રાખ્યા છે તે લીધા છે, કેપ્સિકમ લીધું છે, બટેટા બાફેલા લીધા છે, એક મકાઈ લીધી છે અને કોથમીર લીધી છે અને થોડો ઘરનો પણ સામાન આપણે અંદર એડ કરશું. હવે આપણે કુમરી એવી સરસ મજાની મકાઈ લીધી છે ને એને આપણે કટ કરી લઈશું અને આ રીતે બધા અધકચરા દાણા કાઢી લઈશું. હવે આપણે બધા મકાઈના દાણા કાઢી લીધા છે, એને એક બાઉલમાં લઈ લઈએ આપણે. આ બાફેલા બટેટા છે ને એ પણ અંદર આપણે એડ કરી દઈશું આ રીતે ક્રશ કરીને. હવે આપણે બટેટા અને કોર્નને એકદમ સરસ મિક્સ કરી લીધા છે. હવે અંદર બધા મસાલા એડ કરશું. હવે એક કેપ્સિકમ છે ચોપ કરેલું એ આપણે એડ કરશું અંદર અને થોડા આપણે લીલા ધાણા એડ કરશું અને ચીલી ફ્લેક્સ છે ને તે આપણે એડ કરશું અંદર. થોડો મરી પાવડર એડ કરશું અને ઓરેગાનો લીધો છે એને પણ આપણે એડ કરશું અને સ્વાદ અનુસાર નિમક આપણે એડ કરશું. હવે આ બધા મસાલા આપણે છે ને એકદમ સરસ આમાં મિક્સ કરી લઈશું. આ કોર્નફ્લોર છે ને આપણે બે ચમચી એડ કરશું. હવે આને સરસ મિક્સ કરી લઈશું આપણે. આપણે છે ને કોર્નફ્લોર એકદમ સરસ મિક્સ કરી લઈશું. જો આપણે આ મિશ્રણ છે ને ઢીલું થાય ને તો થોડો કોર્નફ્લોર વધારે એડ કરવાનો. હવે છે હાથમાં થોડું તેલ લીધું છે આ રીતે અને આમ લઈ અને નાના નાના આપણે બોલ્સ વારી લઈશું અને વચ્ચે છે ને આ ચીઝનો ક્યુબ છે ને એ આપણે અંદર એડ કરશું. આ રીતે બોલ્સ વારી લઈશું આપણે અને એક પ્લેટમાં આપણે લઈ લઈશું.
જે આપણે મસાલો તૈયાર કર્યો છે ને એમાં પંદર નંગ જેવા થશે ચીઝ બોલ્સ. આ રીતે આપણે બધા જ વારી લેશું. હવે આપણા બોલ એકદમ સરસ થઈ ગયા છે, તો આપણે ટોસ લેશું. બોલને સાઈડ ઉપર રાખી આપણે ટોસ લેશું. એને એક મિક્સર જારમાં આપણે ટુકડા કરીને એડ કરશું. હવે આપણે ટોસને ક્રશ કરી લઈશું મિક્સર જારમાં. હવે એકદમ સરસ પાવડર થઈ ગયો છે, એકદમ ઝીણો. તો એક પ્લેટમાં આપણે લઈ લઈશું એને. હવે આપણો ટોસનો પાવડર તૈયાર થઈ ગયો છે, એને આપણે સાઈડ ઉપર રાખી દઈશું અને એક બાઉલ આપણે લેશું. એમાં આપણે કોર્નફ્લોરની સ્લરી તૈયાર કરીશું. તો એમાં આપણે થોડો કોર્નફ્લોર એડ કરશું. હવે છે ને મીઠું એડ કરશું અને થોડું પાણી નાખી એકદમ સરસ મિક્સ કરી લેશું આપણે. હવે આપણે કોર્નફ્લોરની એકદમ સરસ પતલી સ્લરી તૈયાર થઈ ગઈ છે. એને છે ને આ રોલ્સ આપણે બનાવ્યા છે ને એને આપણે એડ કરશું અંદર અને આપણે ટોસ્ટના ભૂકામાં પણ રગદોરી દઈશું એકદમ સરસ આ રીતે. અને એક પ્લેટમાં આપણે લઈ લઈશું આ રીતે. આ રીતે આપણે બધા જ બોલ વારી લઈશું. આપણા છે ને બોલ બધા તૈયાર થઈ ગયા છે અને તેલ પણ મેં મીડિયમ આંચે રાખી દીધું છે, તો એમાં આપણે એડ કરતા જઈશું. હવે આને આપણે આ રીતે ઉપરથી તેલ રેડીશું, પલટાવવાની ઉતાવળ નહીં કરી. નીચેથી થોડું બ્રાઉન થઈ જાય પછી જ આપણે પલટાવીશું. હવે છે ને આપણા બોલ્સ બ્રાઉન એકદમ સરસ તૈયાર થઈ ગયા છે, તો આપણે એને બહાર કાઢી લઈએ.
અને એક પ્લેટમાં આપણે લઈ લઈશું. આ રીતે બધા આ રીતે આપણે બધા જ બોલ તરી લઈશું. હવે આપણા બધા બોલ એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક પ્લેટમાં એને સર્વ કરીશું. આપણા ચીઝ કોર્ન બોલ્સ તૈયાર થઈ ગયા છે. બાળકોથી લઈને મોટાને બધાને ભાવે એવા એકદમ બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચા રૂ જેવા તૈયાર થયા છે. તમે જોઈ શકશો. જો મારી રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી રેસીપી તમને કેવી લાગી. Thank you.